માંદરવજા વિસ્તારના રહીશોનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો માંદરવજા વિસ્તારમાં રહેતા રહીશોના વેરા બિલ અન્યના નામે આવતા રહીશો દ્વારા લિંબાયત ઝોન ખાતે વિરોધ કરવામાં આવ્યો અન્યના નામે વેરા બિલ આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો તાત્કાલિક નામમાં સુધારો કરવા માટે માંગણી કરવામાં આવી હતી મોટી માત્રામાં લોકો એકઠા થયા હતા

અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા હવે નવરાશ નથી હવે આવવાનું માટે તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે આ એકસો છવ્વીસ રેલ રાહત માં એકસો છવ્વીસ મકાન છે પૂરેપૂરા એકસો છવ્વીસ મકાન માં આ રીતનું નામ બદલાઈને આવ્યું છે अजय जगताप एसेसमेंट रिकवरी ऑफिसर लिंबाइक जॉन

અને એમનું નામ ફેર અલગ નવા નંબર પર કરવાની જે કે આ શરત ચૂકતિ એ ઓપ્ટી કરવાની મિલકતમાં થવાતી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટા અગાઉ પણ આ રીતની ઘટના બની હતી નામમાં કયા કારણોસર આવી ગઈ એટલે કે વારંવાર અગાઉનું મને કોઈ માહિતી નથી આવું ક્યારે અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડ બુકની અને એ ભૂલ ધ્યાને આવેલી છે એના માટે રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવેલી છે આજે બે દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે નામ ફેક માટે કોઈની અરજી હશે ને એ આ વખતે રિવિઝન હતું એટલે રિવિઝન દરમિયાન અરજી આવેલી હશે ને એ દરમિયાન એ અરજીના કાર્યવાહી કરવા દરમિયાન ઓક્યુપાયર મિલકત હોવાથી આની અંદર બધામાં નામ શરત ચૂકી ચડી ગયેલું છે અને જે સુધારો અને પ્રયત્ન કરીએ છીએ આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર એ પાછો સુધારો થઈ જશે ઓક્યુપાયર વાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં જ ચડી જાય પચાસ મિલકત હોય ઓક્યુપાયર વાળી તો પચાસ માં ચડી જાય એકમાં ખરેખર એનામાં નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચૂકતી ડેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે આ બાબતેને હવે જે લોક છે લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સેવ મારફત આઈઆઈટી માં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્નો કરીશું બે દિવસની અંદર આ ભૂલ સુધારીને એઝિટી સ્થિતિમાં કરવાનો પ્રયત્ન કરીશું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત અમારા વિડિયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવા